ખેડૂત મિત્રો, તમને તો ખબર છે આપણે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, તો પ્રાકૃતિક ખેતી માટે આપણે લેવા આવ્યા છીએ પ્રાકૃતિક ધરું. આ જો તમે આ બોર્ડ જોઈ શકો છો. આ ખેડૂત મિત્ર છે આપણી સાથે નંદલાલભાઈ ગામિત. જે જૂના વિડીયો જોતા હશે ને તે આ કાકાને ઓળખતા જ હશે પહેલેથી. આપણે એકવાર પણ આની પહેલા આપણે આ ફાર્મ ઉપર વિઝિટ કરી ચૂક્યા છીએ. આ કાકા પહેલેથી કુદરતી ખેતી કરે છે. આ તેમની પાસે આત્મા દ્વારા અને પ્રકૃતિક કૃષિ ગુજરાત દ્વારા આ બોર્ડ મળેલું છે. જુઓ, આ કાકા 30 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે અને અહીંયા આપણે અત્યારે ધરું લેવા આવ્યા છીએ. બધું અલગ અલગ વેરાયટી છે આમની પાસે, અલગ અલગ ફૂલ છોડ ને એ બધું છે. ખેડૂત મિત્રો, ચાલો આપણે તેમના ખેતરની મુલાકાત કરીએ. બોલો.
આ દેશી ટામેટી છે. આ આપણે 1, 2, 3, 4, 5, 6, 7, આ એક સીડ પ્રોડક્શન છે. કેમ કે આ જાત છે ને લુપ્ત થતી જાતો છે, તમે ગમે ત્યાંથી ખેડૂત મિત્રો મેળવી નહીં શકો.
બરોબર.
એનું કોઈ કંપની નથી, એની કોઈ બિયારણ વિક્રેતા નથી આપણે ત્યાં. એના માટે સારામાં સારી Nursery બનાવવા માટે જે લુપ્ત થતી જાતો છે એનું સીડ પ્રોડક્શન આપણે જાતે જ કરવું પડે છે.
હા હા.
આ ફુલેવાર હવે ઉત્પાદન ચાલુ છે.
હમ.
આજે બી માર્કેટમાં મોકલ્યું આપણે.
હા હા.
અને આમાં કોઈ જાતનો પેસ્ટિસાઇડનો ઉપયોગ કર્યો નથી, રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યો નથી, પ્રકૃતિ રીતે ઉપયોગ કર્યો. જીવામૃત છે, ઘન જીવામૃત છે.
હમ.
અને જે કંઈ કે રોગ પર અહીંયા દવા મારવી પડે ઈયળની, પણ અહીંયા રોગ જ નથી. એટલે મેં જે છે દસપણ કે અગ્નિસ્ત્ર એ બી નથી આપણે વાપર્યું.
બરાબર.
પ્રકૃતિ રીતે જે આયામો આવે ને તે બી મેં યુઝ કર્યો નથી.
હા હા હા. હા.
કેમ કે હા, જીવાત આવી નથી.
આવી જ નથી.
આ દોડો જોઈ લો ને,
હા
હા, બરાબર.
આ દોડો આવો ચોખ્ખો વ્હાઈટ આવે જો,
હા હા,
હમ.
મસ્ત. પછી આ બાજુ જોયો,
આ રહ્યા છે જ બીજા.
હા, આ અહીંયા છે. આ સરસ છે આખો પ્લોટ.
હમ.
હા હા.
પછી આ જે છે આ બીજા જિલ્લામાંથી મકાઈ આવી છે, એનો અખાતરો ચાલો છે.
હા હા.
આ દેશી મકાઈ છે ચોમાસા ઋતુની, પણ શિયાળામાં થતી છે કે કેમ એનો મેં આપણે અખતરો કર્યો છે.
બરોબર. હા હા.
આ ફેર ગઈ ફેર આયા ત્યારે આપણે રોપેલી જ હતી, હજુ એ વખતે નાની નાની જ હતી.
નાની હતી, હા, હજી એકાદ માસમાં કદાચ મકાઈ આવી જાય એવું મારે માનવું છે.
હમ. મકાઈ આવી જાય.
હા, મકાઈ આવી જશે.
આગળ
હવે આપણે આગળ બ્રોકોલી જોઈ લઈએ.
હા
બ્રોકોલીનું વાવેતર છે. દેશી પાપડી છે, ખૂબ ઉત્પાદન આપતી જાત છે.
હા,
એમાં તમારે ખાતર દવાની કઈ જરૂર નથી. એવી તમને આજોન કેટલો લાગશે બારે આખો ઝુમખામાં ફોટા કેટલો મસ્ત દેખાય. હે હા હા, એટલે આ પાપડી બી વાવેતર કરવા જેવી છે.
બહુ વધારે જ છે.
અંદર બી આપણે ઘણી જાતો છે પાપડી, અંદર બી ઘણી જાતો છે. અને કોઈ નબળો ખેડૂત હોય, કોઈ જાણતો નહીં હોય, તો એ આ બ્રોકોલીની ખેતી સારામાં સારી છે. એટલે કે આ ફુલેવાર વર્ગનું જ એક છે બ્રોકોલી ફુલેવાર.
હા
હવે ફુલેવાર એકી વાતે કટિંગ થઈ જાય, પણ એક જ છોડ પરથી 5 થી 6 વખત કટિંગ થતું છે આ બ્રોકોલીનું.
બ્રોકોલીનું. બરોબર.
એટલે ફુલેવાર કરતા આર્થિક રીતે સારું પરવડે ખેડૂતને, કે એ પેલું તો આખો પ્લોટ ખાલી થઈ જાય, જ્યારે આ બ્રોકોલી એને વારંવાર પાછી ફૂટથી એ નવા દડા આવતા ચાલુ થઈ જાય.
હા, બ્રોકોલી. હા, એક.
આ છે તો આપણે એવું છે કે અહીંયા બધું કિચન ગાર્ડન માટેનો બધું નમૂના છે, એટલે બધી જ આઈટમ મળી જાય. મેથી મળી જાય, પાલક છે, મૂળા છે, ગાજર છે, બીટ છે, લીલું લસણ છે.
પાછળ કાકા આપણે અહીંયા ધરું ઉખેડે છે, આપણે તેને લઈને કોલેજ જવાનું છે અને સાંજે આપણે તેની રોપણી કરી દઈશું. તો મળીએ હવે ત્યાં જ રોપણી કરતા. ખેડૂત મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખેતરે. ધરું આપણે લાઈ નાખેલું છે અને હવે આપણે તેને રોપી દઈએ, પછી આપણે વાતો કરવા મળીએ પાછા. ખેડૂત મિત્રો, આપણે કુબી, બ્રોકોલી અને ફુલાવર વવાઈ ગયું છે. હવે વારી છે આપણે ગલગોટા વાવવાની અને આપણા મિત્રો ગલગોટા વાવે છે અને આપણે આજે બ્રોકોલીને વાવ્યું છે તેની અંદર આપણે હવે પાણી દઈ દઈશું. ખેડૂત મિત્રો, આજના આપણા દિવસની અંદર આપણે બ્રોકોલી, કેબેજ અને ફ્લાવર વાવી દીધા છે અને ઉપરથી પાણી દઈ દીધું છે અને આપણે સાથે ટ્રેપ ક્રોપ એટલે કે ગલગોટાને વાવ્યો છે, જે આપણે વાવવાથી જીવાત રોગ આપણા ખેતરની અંદર બહુ ઓછા આવશે પણ એનું માત્ર સાવ ઓછું થશે. તેનાથી આપણે સીધા પાળે બધે ગલગોટા વાવી દીધેલા છે. હવે જોઈએ કેવું રિઝલ્ટ મળે છે. જોડાઈ રહો આપણી સાથે. મળીએ પાછા કાલે કંઈક નવી શરૂઆત સાથે. જય જવાન, જય કિસાન.